Hello everyone, be happy. ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે ફર્સ્ટ એક્ઝામની જે તૈયારી કરતા હોય છે એ લોકો માટે આજે IMP લઈને હું આવી ગઈ છું. અને ધોરણ 12 ઇકોનોમિક્સ માટેની જે IMP છે, મોસ્ટ IMP questions, બરાબર? તમને ઢગલો ક્વેશ્ચન્સ બીજેથી મળી જશે, પણ અહીંયા થોડાક જ ક્વેશ્ચન, અમુક જ ક્વેશ્ચન જે પ્રોબેબિલિટી વધારે છે એક્ઝામની અંદર પૂછાવાની, બરાબર, એ જ ક્વેશ્ચન જે છે અહીંયા આપણે રિસર્ચ કરીને રાખેલા હોય છે IMP questions માટે, બરાબર? જે વિદ્યાર્થીઓ જૂના છે એ લોકોને તો ખબર જ છે, બટ જે વિદ્યાર્થીઓ આ વિડીયો જે છે નવા વિદ્યાર્થીઓ જોવે છે, બરાબર, તો એ વિદ્યાર્થીઓને ખાસ કરીને કહી દઉં છું કે અહીંયા જે IMP આપવામાં આવેલી હોય છે એ રિસર્ચ કરીને, ફૂલ રિસર્ચ કરીને આપવામાં આવેલી હોય છે, બરાબર? ચાલો, તો આ ક્વેશ્ચન્સ જે છે તમારે ખાસ કરીને કરવાના રહેશે. અને એક વાતની ખાસ ધ્યાન રાખજો કે આ ક્વેશ્ચન્સને ભાર થોડોક વધારે આપવાનો છે અને સ્વાધ્યાયના ક્વેશ્ચન્સ આપણે પ્રોપરલી કરવાના છે, બરાબર? જો તમારે 12thની એક્ઝામમાં ટોપ કરવું છે, 90 પ્લસ, 95 પ્લસ માર્ક્સ કવર કરવા છે, તો તમારે સ્વાધ્યાયના ક્વેશ્ચન્સ ફર્સ્ટ ઓફ ઓલ કરવા પડશે ક્લિયરલી. ઓકે, તો આજે આપણે જે IMP જોવાના છે ઇકોનોમિક્સ માટેની છે, અર્થશાસ્ત્ર માટે, બરાબર? તો એની પહેલા આપણે એની બ્લુપ્રિન્ટ ચેક કરી લઈએ કે ભાઈ હા, કેટલા કેટલા ક્વેશ્ચન્સ ક્યાં પૂછાશે, બરાબર? ચલો, તો અહીંયા છે વિભાગ એ, જે 10 માર્ક્સનો પૂછાય છે, એની અંદર આવશે MCQ part, બરાબર? તમારા જેટલા બી ચેપ્ટર્સ છે જે ફર્સ્ટ એક્ઝામની અંદર પૂછાવાના છે. અહીંયા સિલેબસમાં એવું હોય છે કે બોર્ડની, મતલબ ધોરણ 12 અને 10ના સ્પેશિયલી એવું હોય છે કે સ્કૂલની અંદર જેટલા ચેપ્ટર્સ ચાલેલા હોય છે, બરાબર, જેટલો સિલેબસ ચાલેલો હોય છે એ પ્રમાણે લોકો અરેન્જ કરતા હોય છે, બધાને અલગ અલગ હોય છે. તો તમારી વાઇઝ જેટલા બી ચેપ્ટર્સ ચાલેલા છે, બરાબર, તો એની MCQ કરવાના રહેશે. અને ફર્સ્ટ તમારે કયા MCQ કરવાના રહેશે? ફર્સ્ટ જે છે તમારે એવું નથી કે MCQ, તમારે બધા જ ક્વેશ્ચન ફર્સ્ટ સ્વાધ્યાયના કરવાના છે, બરાબર? સ્વાધ્યાયના ક્વેશ્ચન થઈ જાય એના પછી તમારે શું કરવાનું છે? PYQ questions repeat કરવાના છે. અને PYQ question થઈ જાય અને તમારી પાસે જો ટાઈમ વધે છે, બરાબર, તો તમે અધર ક્વેશ્ચન પર જઈ શકો છો, પણ ફર્સ્ટ મેઇનલી તમારે સ્વાધ્યાયના ક્વેશ્ચન અને PYQ question ઉપર ભાર આપવો પડશે. ઓકે, સેકન્ડ છે તમારો બી પાર્ટ, જે 10 માર્ક્સનો પૂછાય છે અને એમાં છે એક બે વાક્યના ક્વેશ્ચન્સના જવાબ આપવાના છે, બરાબર? એક બે વાક્યની અંદર જવાબ આપવાના હોય છે, તો એ પણ દરેકનો એક એક ગુણ રહેશે. પછી છે વિભાગ સી, જે તમારો 28 માર્ક્સમાં પૂછાય છે ને એ છે દરેકના 2 ગુણ, બરાબર? તો તમારા જેટલા બી ચેપ્ટર્સ ચાલે છે, અને આ ગેરંટી સાથે કહી દઉં છું હું કે આમાંથી અડધાના ઉપરના ક્વેશ્ચન જે છે સ્વાધ્યાયના હશે, બરાબર? સ્વાધ્યાયના અને PYQ question હશે.
પછી છે વિભાગ ડી, 27 માર્ક્સનો ક્વેશ્ચન છે, 3 માર્ક્સના ક્વેશ્ચન પૂછાય છે, બરાબર? દરેકના 3 ગુણ રહેશે. આના પછી આપણે એ પણ ડિસ્કસ કરીશું કે જો તમારે ઇકોનોમિક્સના પેપરની અંદર ઓછું લખીને વધારે માર્ક્સ મેળવવા છે, લાસ્ટમાં એ પણ ડિસ્કસ કરીશું, બરાબર? કે ઓછું લખીને વધારે માર્ક્સ મેળવવા છે તો કઈ રીતે આપણે લખી શકીએ. આપણે ગુજરાતીની અંદર તો એવી રીતે ટ્રિક્સ આપીએ જ છીએ, ઇકોનોમિક્સમાં આજે પણ ચર્ચા કરી લેશું. ઓકે, પછી જે વિભાગ ઈ જે છે, વિભાગ ઈ છે વિસ્તારપૂર્વક ઉત્તર, 5 માર્ક્સનો ક્વેશ્ચન પૂછાય છે. તો એમ કરીને ટોટલ તમારું 100 માર્ક્સનું પેપર થશે બોર્ડની અંદર, અને એ જ પેપર સ્ટાઇલ આપણે પ્રથમ પરીક્ષા અને દ્વિતીય પરીક્ષાની અંદર યુઝ કરીએ છીએ, બરાબર? અહીંયા જે મેં ક્વેશ્ચન્સ લીધેલા છે એ ક્વેશ્ચન્સ એ પ્રકારના છે કે તમે 2 માર્ક્સની અંદર પણ એને કવર કરી શકો છો, 3 માર્ક્સની અંદર પણ કવર કરી શકો છો અને 5 માર્ક્સની અંદર પણ કવર કરી શકો છો. સપોઝ કે તમને પૂછાય છે કે ગરીબીના પ્રકારો જણાવો, બરાબર? ગરીબીના પ્રકારો જણાવો, જો 2 માર્ક્સની અંદર પૂછાય છે તો તમને જેટલા પોઈન્ટ્સ આવેલા છે, બરાબર, જેટલા બી પ્રકાર છે એના પોઈન્ટ તમે લખી શકો છો અને ડિટેલમાં સમજાવવા માટે કોઈ પણ 2 ડિટેલમાં અંદર સમજાવી શકો છો, તો એ 2 માર્ક્સનો ક્વેશ્ચન ક્લિયર થઈ ગયો. બટ એક ક્વેશ્ચન તમને 3 માર્ક્સની અંદર પૂછાય છે તો તમારે શું કરવાનું છે, એના બધા જ પોઈન્ટ્સ લખીને તમારે 3 થી 4 પોઈન્ટ સમજાવવા પડશે, બરાબર? એન્ડ એ જ ક્વેશ્ચન જો 5 માર્ક્સની અંદર પૂછાય છે, એ જ ક્વેશ્ચન જો 5 માર્ક્સની અંદર પૂછાય તો તમારે શું કરવાનું રહેશે, બધા પોઈન્ટ્સ પહેલા ક્લિયરલી એને લખવા પડશે, બધા મુદ્દાઓ, અને પછી એને ડિટેલમાં સમજાવવા પડશે. મેક્સિમમ તમારે 5 થી 6 પોઈન્ટ્સ ડિટેલમાં સમજાવવા પડશે, તો એ વાઇઝ આખું એનું ડિસ્ટ્રીબ્યુશન થશે, બરાબર? તો ક્વેશ્ચન જેના માર્ક્સ વાઇઝ મતલબ ડિસ્ટ્રેક્ટ થશે. ઓકે, ચલો, તો અહીંયા જે છે નોર્મલી બહુ બધા ક્વેશ્ચન તમને મળી જશે, બટ આટલામાંથી આટલામાંથી આટલું કરીને તમને IMP આપવું મતલબ બહુ બધું રિસર્ચ કરીને આપેલું હશે અને તમને અમુક જ થોડાક જ ક્વેશ્ચન, હું એમ નથી કહેતી 100 ક્વેશ્ચન 50 ક્વેશ્ચન નહીં, એનાથી બી ઓછા ક્વેશ્ચન જે તમને IMP ની અંદર મળી જશે 100 માર્ક્સના પેપરમાં, બરાબર? ચાલો ક્વેશ્ચન જોઈએ. આકૃતિ એટલે શું, તે શા માટે દોરવામાં આવે છે, બરાબર? આલેખ એટલે શું, તે શા માટે દોરવામાં આવે છે? આ બંને ક્વેશ્ચન છે વારંવાર બોર્ડની અંદર પરીક્ષામાં પૂછાય છે, ઘણીવાર પૂછાઈ ગયેલા છે, પ્લસ સ્વાધ્યાયના પણ ક્વેશ્ચન છે. ઓકે, આકૃતિ કે આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. પછી છે કોમ્પ્યુટર અને ઇન્ટરનેટના ભય સ્થાનો જણાવો. અર્થશાસ્ત્રના અભ્યાસમાં ટેકનોલોજીના ઉપયોગ સમજૂતી આપો. આકૃતિના પ્રકારો સવિસ્તાર જણાવો. સેમ એ જ રીતે મેં કીધેલું છે કે આ ક્વેશ્ચન તમને 2 માર્ક્સની અંદર પણ પૂછાઈ શકે, 3 માર્ક્સમાં પણ પૂછાઈ શકે અને 5 માર્ક્સમાં પણ પૂછાઈ શકે. ડિપેન્ડ you કે તમે કઈ રીતે લખો છો, બરાબર? ચલો, આર્થિક વિકાસનો અર્થ આપો. રાષ્ટ્રીય આવકના નિર્દેશકોની મર્યાદા જણાવો. માથાદીઠ આવકના નિર્દેશકોની મર્યાદા જણાવો. આર્થિક વિકાસના નિર્દેશક તરીકે જીવનની ભૌતિક ગુણવત્તાનો સુધારણા આંક વિશે સમજાવો. ઓકે, અને આર્થિક વૃદ્ધિ એટલે શું? આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસનો તફાવત ઉદાહરણ સહિત સમજાવો. તફાવત પણ 5 માર્ક્સમાં, 3 માર્ક્સમાં, 2 માર્ક્સમાં પૂછાય છે, બરાબર? ચલો નેક્સ્ટ જોઈએ, ફુગાવો એટલે શું? ભારતમાં ગરીબી ઘટાડવાના ઉપાયો ચર્ચો. નાણું એટલે શું? નાણાંનો અર્થ આપી તેના કાર્યો ટૂંકમાં જણાવો, બરાબર? ફુગાવાનો અર્થ આપી તેના કારણો સમજાવો. ખાસ કરીને જેટલી બી વ્યાખ્યાઓ, ડેફિનેશન તમને લોકોને આવે છે કે 1 માર્ક્સની અંદર ખાસ કરીને તમને એ પૂછાય છે, બરાબર, કે ડેફિનેશન્સ બધાની, તો એ બધાની ડેફિનેશન્સ તમારે એક નોટ કરવાની રહેશે કે બધી પ્રિપેર કરવાની રહેશે, બરાબર? તો ડેફિનેશન ખાસ કરીને પ્રિપેર કરી લેજો. પછી તૈયારી કઈ રીતે કરવી આપણે લાસ્ટમાં જોશું, બરાબર? અત્યારે પહેલા ક્વેશ્ચન્સ જોઈ લઈએ. ફુગાવાનો અર્થ આપી તેના કારણો જણાવો. ભારતમાં ઉદ્ભવતી બેરોજગારીના કારણો જણાવી કોઈ પણ 5 કારણો વિગતે સમજાવો. તમને અહીંયા ક્લિયરલી લખી દીધું છે, 5 કારણો સમજાવો, તો બધા પોઈન્ટ્સ લખી લો અને ક્લિયરલી તમે સમજાવી દો 5, બરાબર? બેરોજગારી, ભારતમાં બેરોજગારીને હલ કરવાના ઉપાયો જણાવો. વેપારી બેંક એટલે શું? મધ્યસ્થ બેંક એટલે શું? બરાબર? મધ્યસ્થ બેંક કઈ છે? ભારતીય રિઝર્વ બેંકનો અર્થ સમજાવી કાર્યો સમજાવો. ગરીબી નિવારણ માટેની સામાજિક સલામતીની યોજનાઓ સમજાવો. બેંકનો અર્થ સમજાવો. હવે તમને થતું હશે મેમ કેટલા ક્વેશ્ચન્સ બાકી છે? નહીં બચ્ચા, આટલા ક્વેશ્ચન ઇનફ છે, બરાબર? બહુ બધા ક્વેશ્ચન કરવાની જરૂર નથી. તમે આટલા ક્વેશ્ચન્સ પ્રોપરલી કરી લો છો, આની અંદર ઘણા બધા ક્વેશ્ચન્સ એવી રીતે ઇનપુટ થઈ ગયા છે. હવે વાત ક્યાં આવે છે કે ભાઈ હા, પેપર કેવી રીતે લખવું તો તમારા માર્ક્સ ઇમ્પ્રૂવ થશે, બરાબર? કે જ્યારે બી તમે બોર્ડનું પેપર લખો છો, આજે ફર્સ્ટ એક્ઝામ હોય છે ને બોર્ડના પેપરની પ્રી એક્ઝામ જે તમને અનુભવ કરાવે છે કે ભાઈ હા, હું બોર્ડની એક્ઝામ આપી રહ્યો છું, બરાબર? સિલેબસ થોડો ઓછો હોય છે, પેપર સ્ટાઇલ સેમ હોય છે, પેપર પણ સેમ હોય છે, બરાબર? ક્વેશ્ચન અલગ હોય છે. <laughs> એવું નથી કે ફર્સ્ટ એક્ઝામ ને બોર્ડની એક્ઝામમાં સેમ હોય, ક્વેશ્ચન અલગ હોય છે, એનો સિલેબસ ઓછો હોય છે, એટલે આમાં ક્વેશ્ચન તમે તૈયારી કરવામાં થોડો ટાઈમ મતલબ વધુ જોશે, બરાબર? બટ બોર્ડની એક્ઝામમાં તૈયારી કરવા માટે ટાઈમ થોડોક ઓછો પડશે, બરાબર? ચલો, તો હવે જ્યારે બી તમે ઇકોનોમિક્સનું પેપર લખો છો, એમસીક્યુ તમને ખબર છે કઈ રીતે લખવાના હોય છે, બરાબર? એમસીક્યુ નંબર આપવાના છે ને એની બાજુમાં એનો આન્સર લખવાનો હોય છે. ક્વેશ્ચન્સ આપણે લખતા નથી. એના પછી છે બી પાર્ટ, જે એક વાક્યનો આવે છે, બરાબર? તો ડાયરેક્ટલી તમે શું કરો છો, નંબર આપીને એને લખી દો છો. બટ જ્યારે બી એની અંદર ડેફિનેશન આવે છે તો ડેફિનેશનનો જે મેઇન પોઈન્ટ હોય છે, સપોઝ કે માની લો અહીંયા વેપારી બેંકની ડેફિનેશન લખવાની છે, તો તમે શું કરવાનું છે, ક્વેશ્ચન નંબર 19 ડોટ એની અંદર લખો વેપારી બેંક અને એની નીચે તમારે શું કરવાનું છે, ડેફિનેશન ચાલુ કરવાની છે. પ્રોપર મેથડ કહું છું મેં તમને, બરાબર? આ થયો 1 માર્ક્સ. હવે છે 2 માર્ક્સના ક્વેશ્ચન. 2 માર્ક્સના ક્વેશ્ચનની અંદર નોર્મલ ક્વેશ્ચન પૂછાય છે કે જે તમારે એમનો નોર્મલી આન્સર લખી દેવાનો હોય છે. કે માની લો કે તમને પૂછાય છે કે ગરીબી ઘટાડવાના ઉપાયો ચર્ચો, બરાબર? તો તમે લખી શકો છો. બટ પોઈન્ટવાળા ક્વેશ્ચન પૂછાય છે હવે એની અંદર આવે છે કે હા, ભારતીય બેરોજગારીના કારણો, કોઈ પણ 5 કારણો લખો, બરાબર? તમને આ સવાલ જો 2 માર્ક્સની અંદર પૂછાય છે, તમે કઈ રીતે લખી શકો છો? કે ક્વેશ્ચન નંબર લખીને તમારે શું કરવાનું છે? કોઈ પણ 5 કારણો ડિટેલની અંદર નથી સમજાવવાના. તમારે શું કરવાનું છે? કોઈ પણ 5 કારણોને પોઈન્ટ વાઇઝ સમજાવવાના છે. પોઈન્ટ વાઇઝ લખી દો અને એમાંથી જો તમારી પાસે વધુ ટાઈમ હોય, કારણ કે ઇકોનોમિક્સનું પેપર એવું હોય છે, એકદમ સહેલું હોય છે, બરાબર? અને આ પેપર તમને જે છે બોર્ડની અંદર લખશો, બધું જ તમને આવડતું હશે, પણ તમારા લખવાનો જે છે ને ટાઈમ ઘટશે, બરાબર? બધું જ તમને આવડતું હશે, ક્લિયરલી તમને આવડતું હશે, પણ તમારા લખવાનો ટાઈમ ઘટશે. એટલે તમારે શું કરવાનું છે? એ એક્ઝામની તૈયારી આ ફર્સ્ટ એક્ઝામ અને સેકન્ડ એક્ઝામમાં કરવાની છે. લખવાની પ્રેક્ટિસ કરવાની છે. આવડતું બધું હશે, ત્યાંથી છૂટી જશે પેપર, કારણ કે તમારી પાસે ટાઈમ નહીં હોય, બરાબર? ટાઈમિંગ વાઇઝ એને લખવાની પ્રિપરેશન તમારે કરવાની રહેશે કે ભાઈ હા, હું આટલા ટાઈમની અંદર હું આ સેક્શન પૂરો કરી દઈશ, આ ટાઈમની અંદર આ સેક્શન પૂરો કરી દઈશ. તમને એક વાતનું ખાસ હું કહી દઉં છું કે તમારે એવું નથી કે સેક્શન્સ લાઇનમાં લખવા પડે, બરાબર? સેક્શન્સ તમે વિભાગ ઈ પહેલા લખો છો, પણ એની અંદર ક્વેશ્ચન્સ લાઇનમાં લખી દો. એની પછી જે વિભાગ ડી લખો છો એની અંદર ક્વેશ્ચન લાઇનમાં લખી દો. વિભાગ આડાઅવળા ચાલશે પણ ક્વેશ્ચન્સ આડાઅવળા નહીં ચાલે. આ વિભાગનો ક્વેશ્ચન બીજા વિભાગમાં ટ્રાન્સફર કરી નાખશો તો પણ નહીં ચાલે, બરાબર? તો તમારા ટાઈમિંગ વાઇઝ પેપરને ક્રિએટ કરવાનું છે, એના આન્સર લખવાના છે અને એ રીતે બેસ્ટ પ્રિપરેશન કરવાની છે, બરાબર? ચલો, હવે છે 3 માર્ક્સના ક્વેશ્ચન. 3 માર્ક્સના ક્વેશ્ચનની અંદર સેમ એ જ રીતે કરવાનું છે જેવી રીતે 2માં કરેલું છે, બટ એની લેન્થ કેવી થઈ જશે? વધી જશે. 5 પ્રકાર તમે લખી દો છો, પણ એને તમારે કોઈ પણ 3 થી 4 સમજાવવા પડશે, બરાબર? અને 5 માર્ક્સનો જો ક્વેશ્ચન પૂછો છો તો બધા જ જેટલા પણ મુદ્દાઓ આવે છે ને, આમાં સપોઝ કે તમારે 10 મુદ્દાઓ આવે છે, 10 10 મુદ્દા લખ્યા અને પછી 5 કારણો છે એને સમજાવ્યા. 10 10 કારણો છે એના મુદ્દા લખીને 5 કારણો એને ડિટેલમાં સમજાવ્યા, તો તમારું જે 5 માર્ક્સનું પેપર છે ને એ ક્લિયર થશે. સોરી, 5 માર્ક્સનો જે સવાલ છે એ ક્લિયર થશે, બરાબર? તો ઇકોનોમિક્સનું પેપર આવી રીતે તમારે લખવાનું છે. ઇકોનોમિક્સની અંદર જ્યાં પણ તમે પોઈન્ટ્સ પાડેલા છે ને એ આન્સર તમારો ક્લિયર હોવો જોઈએ, ખોટો ન હોવો જોઈએ. જો તમને કોઈ પણ ડેટ છે, કોઈ પણ અંક છે નથી આવડતું, તો બાજુમાં શું કરી દો? લગભગ કાઉન્સ કરી દો, હે, લગભગ થઈ જશે. ઓકે, ચલો, તો આ રીતે આપણે શું કરવાનું છે? ઇકોનોમિક્સની તૈયારી કરવાની છે, ફૂલ ટુ પ્રિપરેશન કરવાની છે અને બોર્ડની એક્ઝામ આપો છો એ જ રીતે તમારે પ્રિપરેશન કરવી પડશે, બરાબર? કારણ કે બોર્ડની એક્ઝામમાં મેં હજુ કહી દઉં છું, આવડતું બધું હશે પણ ટાઈમ ઘટશે, બરાબર? તો એ પ્રિપરેશન આપણે ફર્સ્ટ એક્ઝામની અંદર કરવાની છે, બરાબર? તો તમારે એવું જ માઇન્ડની અંદર સમજીને ચાલવાનું છે કે ભાઈ હા, હું બોર્ડની એક્ઝામ આપી રહ્યો છું. ઓકે, આના પછીની જે IMP છે તમારે કયા વિષય માટે જોતી છે એમ નીચે મને કોમેન્ટ સેક્શનની અંદર બતાવવાનું રહેશે કે ધોરણ 9, 10, 11, 12 ગમે તે વિદ્યાર્થી છે, સાયન્સ કોમર્સની અંદર બધા વિષયની IMP આ વિડીયોની અંદર આવવાની છે, બરાબર? આ ચેનલની અંદર આવવાની છે. ચેનલને ખાસ કરીને જો સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે ફર્સ્ટ એક્ઝામ, સેકન્ડ એક્ઝામ અને લાસ્ટ એક્ઝામ સુધી અમે તમારી સાથે છીએ. ઓકે, ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા લેક્ચર સાથે. ત્યાં સુધી good bye, be happy and thank you.